નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના આપણા એક નવા વિડીયોની અંદર. તો મિત્રો, આજે આપણી પાસે ઘણા બધા વાહનો વેચવા માટે આવેલા છે, તો વિડીયો ધ્યાનથી છેલ્લે સુધી જોજો. વિડીયોમાં આગળ બધી જ માહિતી આપેલ છે. પહેલા નંબર પર આપણી પાસે ટાટા 1512 ગાડી વેચવા માટે આવેલી છે. ગાડી 2021નું મોડલ છે અને વન ઓનર ગાડી છે. ફોટાની અંદર તમે ગાડીની કન્ડિશન જોઈ શકો છો. છ ટાયર અને 22 ફૂટની ગાડી છે. 10 ટનની કેપેસિટી, ચાલુ લોનમાં ગાડી આપવાની છે. ગાડી અમદાવાદ અસલાલી જોવા મળશે. ગાડી ખરીદવા માટે માલિકનો કોન્ટેક્ટ નંબર નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં એક નંબર પર માલિકનો નંબર આપેલો છે. ખરીદવા માટે ગાડીના માલિકનો સંપર્ક કરવો. બીજા નંબર પર આપણી પાસે Maruti Suzuki Alto LXi ગાડી વેચવા માટે આવેલી છે. 2016નું મોડલ છે અને બે ઓનર, પેટ્રોલ અને સીએનજી ગાડી છે. ગાડી તમે ફોટાની અંદર જોઈ શકો છો. કમ્પ્લીટ કન્ડિશનમાં ગાડી છે. ગાડીમાં ચાર ટાયર નવા અને ગાડીનો વીમો ચાલુ છે. ટીપટોપ કન્ડિશનમાં ગાડી છે. ગાડીની કિંમત 1,99,000 રૂપિયા રાખેલ છે અને ગાડી મોરબી જોવા મળશે. જો કોઈ મિત્રને ગાડી ખરીદવી હોય તો ગાડીના માલિકનો કોન્ટેક્ટ નંબર નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં બે નંબર પર માલિકનો નંબર આપેલો છે. ખરીદવા માટે માલિકનો સંપર્ક કરવો. ત્રીજા નંબર પર આપણી પાસે થ્રેસર વેચવા માટે આવેલું છે. રાયડો, ધાણા, જીરું, મગ, વરિયાળી, તલ, જુવાર, એરંડા આ બધું નીકળશે થ્રેસરમાં અને થ્રેસરના બધા ચાલણા સાથે આપવાના છે. થ્રેસર તમે ફોટાની અંદર જોઈ શકો છો. થ્રેસરની કિંમત 1,30,000 રૂપિયા રાખેલ છે અને થ્રેસર રતનાલ અંજાર જોવા મળશે. ખરીદવા માટે થ્રેસરના માલિકનો કોન્ટેક્ટ નંબર નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં ત્રણ નંબર પર માલિકનો નંબર આપેલો છે. ખરીદવા માટે થ્રેસરના માલિકનો સંપર્ક કરવો. ચોથા નંબર પર આપણી પાસે Tata 1613 ગાડી વેચવા માટે આવેલી છે. 2008નું મોડલ છે અને વન ઓનર ગાડી છે. ગાડી તમે ફોટાની અંદર જોઈ શકો છો. કમ્પ્લેટ કન્ડિશનમાં ગાડી છે. ગાડીમાં કાંઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ગાડીના બધા કાગળિયા નવા અને ગાડીની કિંમત 7,25,000 રૂપિયા રાખેલ છે. ગાડી ભરૂચ જોવા મળશે. જો કોઈ મિત્રને ગાડી ખરીદવી હોય તો ગાડીના માલિકનો કોન્ટેક્ટ નંબર નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં ચાર નંબર પર માલિકનો નંબર આપેલો છે. ખરીદવા માટે ગાડીના માલિકનો સંપર્ક કરવો. પાંચમા નંબર પર આપણી પાસે Eicher Pro 1110 ગાડી વેચવા માટે આવેલી છે. ગાડી 2015નું મોડલ છે. ગાડી તમે ફોટાની અંદર જોઈ શકો છો. એકદમ ચોખ્ખી ગાડી છે. કમ્પ્લીટ કન્ડિશનમાં ગાડી. ગાડીના બધા કાગળિયા કમ્પ્લીટ છે અને ગાડીની કિંમત 9,51,000 રૂપિયા રાખેલ છે. ગાડી સુરેન્દ્રનગર જોવા મળશે. જો કોઈ મિત્રને ગાડી ખરીદવી હોય તો ગાડીના માલિકનો કોન્ટેક્ટ નંબર નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પાંચ નંબર પર માલિકનો નંબર આપેલો છે. ખરીદવા માટે ગાડીના માલિકનો સંપર્ક કરવો.
છઠ્ઠા નંબર પર આપણી પાસે અશોક લેલન્ડ બડા દોસ્ત ગાડી વેચવા માટે આવેલી છે. ગાડી 2022નું મોડલ છે અને 12મો મહિનો, શોરૂમ કન્ડિશનમાં ગાડી છે. ગાડી તમે ફોટાની અંદર જોઈ શકો છો અને વન ઓનર છે. ગાડીમાં કાંઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ગાડીની કિંમત 5,80,000 રૂપિયા રાખેલ છે અને ગાડી જામનગર ધ્રોલ જોવા મળશે. જો કોઈ મિત્રને ગાડી ખરીદવી હોય તો ગાડીના માલિકનો કોન્ટેક્ટ નંબર નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં 6 નંબર પર માલિકનો નંબર આપેલો છે. ખરીદવા માટે ગાડીના માલિકનો સંપર્ક કરવો. સાતમા નંબર પર આપણી પાસે Hyundai i20 ગાડી વેચવા માટે આવેલી છે. 2016નું મોડલ છે અને વન ઓનર ગાડી. ગાડી તમે ફોટાની અંદર જોઈ શકો છો. ડીઝલ ગાડી છે અને ગાડી 93,500 કિલોમીટર ચલાવેલી છે. ગાડીમાં એસી પાવરફુલ છે અને ગાડીના ટાયર પણ સારા છે. કમ્પ્લીટ કન્ડિશનમાં ગાડી. ગાડી ઓરિજિનલ કન્ડિશનમાં છે. ગાડી તમે ફોટાની અંદર જોઈ શકો છો. ગાડીની કિંમત 3,40,000 રૂપિયા રાખેલ છે અને ગાડી અમદાવાદ વિશાલા જોવા મળશે. જો કોઈ મિત્રને ગાડી ખરીદવી હોય તો ગાડીના માલિકનો કોન્ટેક્ટ નંબર નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં 7 નંબર પર માલિકનો નંબર આપેલો છે. ખરીદવા માટે ગાડીના માલિકનો સંપર્ક કરવો. આઠમા નંબર પર આપણી પાસે સ્વિફ્ટ ડિઝાયર VDI ગાડી વેચવા માટે આવેલી છે. ગાડી 2012નું મોડલ છે અને ચોથો મહિનો અને ત્રણ ઓનર ગાડી છે. ગાડી તમે ફોટાની અંદર જોઈ શકો છો. ડીઝલ ગાડી. ગાડીમાં વીમો પાર્સિંગ ચાલુ છે. એસી, મ્યુઝિક સિસ્ટમ ચાલુ, પાવર સ્ટેરિંગ, પાવર વિન્ડો ગાડી છે. સેન્ટ્રલ લોક અને ગાડીમાં ચાર ટાયર નવા, બેટરી પણ નવી અને કંપનીની એક ચાવી છે. ગાડી 1,15,000 કિલોમીટર ચલાવેલી છે અને આખી ઓરિજિનલ ગાડી છે. ગાડીમાં એક પણ રૂપિયાનો ખર્ચો નથી. ટીપટોપ કન્ડિશનમાં ગાડી, ઘરઘરાવ ગાડી છે. ગાડીની કિંમત 2,20,000 રૂપિયા રાખેલ છે અને ભાવ ફિક્સ રહેશે. ગાડી મહુવા જોવા મળશે. જો કોઈ મિત્રને ગાડી ખરીદવી હોય તો ગાડીના માલિકનો કોન્ટેક્ટ નંબર નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં 8 નંબર પર માલિકનો નંબર આપેલો છે. ખરીદવા માટે ગાડીના માલિકનો સંપર્ક કરવો.
જો કોઈ મિત્રને પોતાનું જૂનું વાહન વેચવાનું હોય અને તેની જાહેરાત આપવાની હોય તો 83207 25737 આ નંબર પર વિડીયોમાં લખેલ વાહનની વિગતો મોકલવાની રહેશે. અને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી દરરોજ જૂના વાહનના અવનવા વિડીયો જોવા મળે.